તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં આંતરિક વિખવાદ છે. કોંગ્રેસનો આંતરિક જૂથવાદ ફરી એકવાર સપાટી પર આવ્યો છે. કોંગ્રેસના અલગ અલગ બે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયા. વર્તમાન પ્રદેશ પ્રમુખ અને પૂર્વ પ્રદેશ પ્રમુખના કાર્યક્રમ થયા. બંને નેતાના અલગ અલગ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયા. અમિત ચાવડાએ પચીસ તારીખે યોજ્યું હતું સ્નેહ મિલન. શક્તિસિંહ ગોહિલે ઓગણત્રીસ તારીખે ફરી યોજ્યું સ્નેહ મિલન. બંને નેતાના કાર્યક્રમમાં તેમના સમર્થકોએ હાજરી આપી હતી. તો બંને નેતાના અલગ અલગ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાતા સવાલો થઈ રહ્યા છે. વર્તમાન અને પૂર્વ પ્રદેશ પ્રમુખ અલગ અલગ કાર્યક્રમો યોજ્યા હતા. શક્તિસિંહ ગોહિલે ઓગણત્રીસમી તારીખે સ્નેહ મિલન યોજ્યું હતું, તો અમિત ચાવડાએ પચીસ તારીખે સ્નેહ મિલન કાર્યક્રમ યોજ્યો હતો અને બંને નેતાના કાર્યક્રમમાં તેમના સમર્થકોએ હાજરી આપી હતી. બંને દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. સ્નેહ મિલન કાર્યક્રમ કોંગ્રેસનો જ હતો, પરંતુ કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ એક તરફ જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ હાલના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા, તેમનો સ્નેહ મિલન કાર્યક્રમ અને બંનેના જૂથના લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન કાર્યક્રમમાં સવાલ એ થઈ રહ્યો છે કે કોંગ્રેસના સભ્યો અને કોંગ્રેસનો જ આ કાર્યક્રમ, પરંતુ અલગ અલગ યોજવા પાછળનું કારણ શું? સીધા જઈશું, ગૌરવ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, કોંગ્રેસનો આ જ કાર્યક્રમ અને કોંગ્રેસના કાર્યક્રમ અલગ અલગ દિવસે યોજાવા પાછળનું કારણ શું?
હજી વાત કરીએ તો કોંગ્રેસના નેતાઓ સતત એવો દાવો કરતા આવ્યા છે કે કોંગ્રેસમાં ક્યારેય ક્યાંય જૂથવાદ જોવા મળતો નથી, પરંતુ એક બાદ એક અનેક એવી ઘટનાઓ સામે આવે છે જે દર્શાવે છે કે કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક હજુ પણ જૂથવાદ જોવા મળી રહ્યો છે. દિવાળીનો પર્વ પૂરું થઈ પૂર્ણ થઈ ગયા બાદ ગત શનિવાર એટલે કે પચીસ ઓક્ટોબરના રોજ ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ અમિત ચાવડા દ્વારા સ્નેહમિલનનો કાર્યક્રમ કોંગ્રેસ કાર્યાલય ખાતે યોજાયો હતો, જ્યાં કોંગ્રેસના કાર્યકરો તેમને મળ્યા હતા અને શુભેચ્છા પાઠવી હતી. બરાબર એના બાદ એટલે કે ઓગણત્રીસ ઓક્ટોબર એટલે કે ગઈકાલે ગુજરાત કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ એક સ્નેહમિલનનું આયોજન કર્યું હતું. કોંગ્રેસ કાર્યાલય ખાતે જ આ સ્નેહમિલન યોજાયું હતું, જ્યાં તેમના સમર્થકો મોટી સંખ્યામાં તેમને મળવા આવ્યા હતા. એટલે કહી શકાય કે બે અદના કદના મુખ્ય હરોળના કોંગ્રેસના નેતાઓએ એક જ સ્તર એટલે કે કોંગ્રેસ કાર્યાલય જ અલગ અલગ સ્નેહમિલનના કાર્યક્રમો કાર્યક્રમ યોજાયા હતા, જ્યાં પોતપોતાના સમર્થકોએ તે પોતાના નેતા અને શુભેચ્છાની આપલે કરી હતી. એવો દાવો કરવામાં આવ્યો છે કે કોંગ્રેસમાં ક્યાંય જૂથવાદ જોવા મળતો નથી, પરંતુ આ બે કાર્યક્રમ દર્શાવે છે કે હજુ પણ કોંગ્રેસમાં બે ઊભા ફાટા હોય તેવું દેખાઈ રહ્યું છે. જી
બિલકુલ ગૌરવ, આ બે જૂથ અને એક મેસેજ એવો આપવામાં આવી રહ્યો છે કે અમે અમારા જૂથ અલગ કર્યા છે અને અમારા સમર્થકો આટલા છે.
માગે છે એવું ચોક્કસ ના કહી શકાય, પરંતુ જ્યારે પણ કોંગ્રેસની વાત આવે ત્યારે જૂથવાદ સામે આવતો હોય એવું દેખાય છે, કારણ કે જે કોંગ્રેસના કાર્યકરો સક્રિય રીતે જે તે પ્રમુખના કાર્યક્રમમાં કામ કામકાજ કરતા હોય અથવા એક્ટિવલી પ્રદર્શન કરતા હોય છે, જ્યારે તેમના જૂથનો કોઈ પ્રમુખ ના હોય ત્યારે તેમની ક્ષમતા ઓછી થઈ જતી હોય છે અથવા તો તે સુસુપ્ત અવસ્થામાં આવી જતા હોય છે. આવું જ આપણે જોયું હતું. હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે ત્યારે આ પ્રકારના સ્નેહમિલન અને આ પ્રકારના શક્તિ પ્રદર્શન ક્યાંક ને ક્યાંક સીધો મેસેજ કાર્યકરોમાં જતો હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ એવું ચોક્કસ કહી શકાય કે બે પ્રથમ હરોળના કોંગ્રેસના નેતાઓએ અલગ અલગ દિવસે એક જ જગ્યાએ સ્નેહમિલન યોજીને કોંગ્રેસમાં જૂથવાદ છે એવું ત્યાં દર્શાવ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. જી
બિલકુલ, મનીષ દોશી પણ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અમારા સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે જોડાયેલા છે. ગૌરવ, મનીષભાઈ, જે પ્રકારનો કાર્યક્રમ યોજાયો હતો, બંને મોટા કદના નેતાઓ અને અલગ અલગ સ્નેહમિલન કાર્યક્રમ, શું કહેશો? પહેલા તો આપની પ્રતિક્રિયા.
કોંગ્રેસ પક્ષનું સ્નેહ મિલન મળે નવા વર્ષની એક આપણી પરંપરા છે ને, ઉજળી પરંપરા છે. આ કોઈ કોઈનો મેં સાંભળતો હતો આપના પ્રતિનિધિ અને પત્રકાર ગૌરવભાઈની કે આ કોઈ આ શક્તિ પ્રદર્શનની વાત નથી, આ એક સ્નેહ મિલન છે અને જાહેર જીવનમાં રહેલા વ્યક્તિઓ આ રીતનું આયોજન કરતા હોય. પૂર્વ પ્રદેશ પ્રમુખ માનનીય શક્તિસિંહે ગઈકાલે રાજીવ ગાંધી ભવન ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ કર્યો. કાર્યકર્તાઓને મળવાનું ને એ કોંગ્રેસના કાર્યકર્તાઓને મળવા માટેનું સ્નેહ મિલનનું, કારણ કે અલગ અલગ લોકોની લાગણી હોય છે કાર્યકર્તાઓ સેવાનોની કે અમારા નેતાઓને અમે મળીએ, ત્યારે એક જ સ્થળ ઉપર જો નેતા હાજર રહે તો સમય, શક્તિ અને બધાને અનુકૂળતા થતી હોય છે અને એના ભાગરૂપે પ્રદેશ કોંગ્રેસ સમિતિ રાજીવ ગાંધી ભવન ખાતે કાર્યક્રમનું આયોજન કીધું. પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ માનનીય અમિતભાઈ ચાવડા ત્યારે મોરબી ખાતે જન આક્રોશ રેલી હતી અને એનો પણ એક કાર્યક્રમ હતો. એટલે આ સમગ્ર ઘટનાને કોઈ અલગ રીતે જોવાને બદલે પક્ષના કાર્યકરોને એકબીજાને શુભેચ્છા આપલે થાય અને એક જ જગ્યાએ કોંગ્રેસ પક્ષની એક સામૂહિક રીતે વ્યવસ્થા ઊભી થાય તેના માટેનો આ એક પ્રયત્ન હતો. આમાં વિશેષ કોઈ અલગ દ્રષ્ટિકોણથી જોવાનું નથી. આપણા ઉજાસના પર્વમાં આપને પણ હું અને આપના માધ્યમથી ચેનલના દર્શકોને પણ સ્નેહ મિલન સ્નેહ મિલન નિમિત્તે હું તમામને શુભકામના પાઠવું છું. અત્યારે આપણે જે દુઃખનો સમય છે સમગ્ર ગુજરાત ઉપર, કુદરતી આપદા છે, આપણો ખેડૂત ખેતમજૂર અને ખેતી બરબાદ થઈ ગયા હોય તેવા સંજોગોમાં આપણે સામૂહિક પ્રયત્ન કરીને કઈ રીતે ખેડૂત ખેતીને બચાવી શકે, ખેત મજૂરને બચાવી શકે, નાના માણસને બચાવી શકે એ દિશામાં પણ અમે કેન્દ્રિત કર્યું છે.
બિલકુલ, અમારા સંવાદદાતા ગૌરવ પણ જોડાયેલા છે.
મનીષભાઈ, એક એક સવાલ
ગૌરવ, આપ પણ સવાલ કરી શકો છો.
મનીષભાઈ મનીષભાઈ સવાલ એ થાય છે કે બે અદના કદના નેતાઓ, પ્રથમ હરોળના નેતાઓ એક જ જગ્યાએ અલગ અલગ દિવસે સ્નેહમિલન યોજીએ તો ક્યાંક એવું નથી લાગતું કે જે જૂથવાદ છે સપાટી ઉપર સ્પષ્ટ દેખાઈ રહ્યો છે એવું?
હું એવું એટલા માટે નથી ગૌરવભાઈ, તમે વર્ષોથી જોવો છો પોત પોતાના વિસ્તારની અંદર પણ સ્નેહ મિલન થતું હોય છે અને એક કાર્યકર્તાઓની આગેવાનોની ઈચ્છા હોય છે કે અમારા વરિષ્ઠ નેતાઓ જો એક જગ્યાએ મળે, કારણ કે અલગ અલગ મળે તો દરેકે અહીંયા જગ્યાએ જવું પડે, સમયની અનુકૂળતાનો પ્રશ્ન હોય છે, જે તે નેતૃત્વ માટે પણ પ્રશ્ન થતો, એના બદલે એક જ જગ્યાએ નેતૃત્વ શુભેચ્છા આપે. આપે જોયું હશે કે રાજીવ ગાંધી ભવન ખાતે જ આ કાર્યક્રમ હતો. કોંગ્રેસ પક્ષની સંપૂર્ણ ઉચ્ચ પરંપરા સાથે કોંગ્રેસની જ કાર્યાલય ખાતેનો આ કાર્યક્રમ હતો અને માનનીય અમિતભાઈ ચાવડા સાથે સંપૂર્ણપણે આ આખી ટીમ કોંગ્રેસની વાત છે. એક તરફ સૌરાષ્ટ્રની અંદર અમારા કાર્યક્રમો ચાલે, જન આક્રોશ બોટાદ ખાતે અમારું હમણાં તાજેતરમાં કૃષક મહાપંચાયત થઈ અને અત્યારે જે રીતે આખી વ્યવસ્થામાં જે થઈ રહ્યું છે ત્યારે કોઈ પ્રયત્ન નથી. આગામી દિવસોની અંદર
મનીષભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. યજ્ઞેશ દવે પણ અમારી સાથે જોડાયા છે. યજ્ઞેશભાઈ, આપનું સ્વાગત Zee ચોવીસ કલાકમાં. કોંગ્રેસનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો અને એ સ્નેહ મિલન કાર્યક્રમ બંને મોટા નેતાઓએ અલગ અલગ યોજ્યો. એક તરફ શક્તિસિંહ ગોહિલનો યોજાયો સ્નેહ મિલન કાર્યક્રમ, તો બીજી તરફ અમિત ચાવડાનો. આમ તો કોંગ્રેસ એવું કહી રહી છે કે જૂથવાદ નથી, તો આ દ્રશ્યને જોઈને તમે શું કહેશો યજ્ઞેશભાઈ?
હલો હલો હલો
જી યજ્ઞેશભાઈ,
હલો, અવાજ આવી રહ્યો છે?
અવાજ આવી રહ્યો છે મારો?
હલો,
ફરી એકવાર તેમની પાસે જઈશું, પરંતુ આ બંને મોટા કદના નેતા અને તેમનો સ્નેહ મિલન કાર્યક્રમ જે રીતે અલગ અલગ રીતે યોજાયો હતો તેને લઈને સવાલો થઈ રહ્યા છે. પ્રવક્તા મનીષભાઈ દોશીએ તો એવું કીધું કે બધું બરાબર ચાલી રહ્યું છે, પરંતુ દેખાઈ આવે છે કે કોંગ્રેસમાં શું સ્થિતિ જોવા મળી રહી છે. એક જૂનું ગ્રુપ અને એક નવું ગ્રુપ એક્ટિવ થયું હોય તે પ્રકારના આ દ્રશ્યો અત્યારે કોંગ્રેસમાંથી સામે આવી રહ્યા છે અને તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. યજ્ઞેશ દવે અમારી સાથે જોડાઈ ગયા છે ફરી એકવાર. યજ્ઞેશભાઈ, આપનું સ્વાગત Zee ચોવીસ કલાકમાં. અવાજ આવી રહ્યો છે મારો?
હા, આવી રહ્યો છે.
યજ્ઞેશભાઈ, કોંગ્રેસ આમ એવું કહે છે કે અમારા અંદર જૂથવાદ નથી, પરંતુ હમણાં થોડા સમય પહેલાનો જ એક વિડીયો સામે આવ્યો છે કે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, બે મોટા કદના નેતાઓ અલગ અલગ કાર્યક્રમ બંને કર્યો. શક્તિસિંહ ગોહિલનું જૂથ અલગ જોવા મળ્યું, અમિત ચાવડાનું જૂથ અલગ જોવા મળ્યું. શું કહેશો આને લઈને?
કોંગ્રેસનો આંતરિક મામલો છે અને કોંગ્રેસના અંદર કેટલાય જૂથો છે, કારણ કે જૂથવાદનો પર્યાય, જૂથવાદ શબ્દનો પર્યાય એટલે જ કોંગ્રેસ, એવું સ્પષ્ટ કહી શકાય. બીજું કે કોંગ્રેસની અંદર જે પ્રમાણે અલગ અલગ જે સ્નેહમિલનો વ્યક્તિગત યોજાય છે, એ વ્યક્તિગત અલગ અલગ સ્નેહમિલનો જ કહી આપે છે કે એમને અંદર અંદર કેટલું એ લોકો સાથે એકબીજા સાથે બની રહ્યું છે નેતાઓ, અને એ પ્રમાણે જૂથ કાર્યકર્તાઓ. જ્યારે ભારતીય જનતા પાર્ટી ત્યાં સુધી વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી એ વિભાગીય સ્નેહમિલનો યોજતા હોય છે, વોર્ડનું સ્નેહમિલન હોય તો વોર્ડના દરેક કાર્યકર્તાઓ, દરેક નેતાઓ એક જ સ્ટેજ ઉપર હોય છે અને જે જિલ્લાનું સ્નેહ મિલન હોય તો જિલ્લાના દરેક કાર્યકર્તાઓ, નેતાઓ એક જ સ્ટેજ ઉપર હોય છે. ક્યાંય ભારતીય જનતા પાર્ટીમાં આ પ્રમાણેનો જૂથવાદ જોવા મળી નથી મળતો. ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એ પક્ષ માટે કામ કરતું હોય છે. ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એ દેશના વિકાસ માટે કામ કરતું હોય છે, કોઈ વ્યક્તિગત વ્યક્તિ માટે કામ નથી કરતું હોતું. અને નરેન્દ્રભાઈ મોદીએ જે પ્રમાણે કહ્યું છે સૌનો સાથ સૌનો વિકાસ, એ જ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા એ પોતાના પક્ષ માટે કામ કરે છે, જ્યારે કોંગ્રેસની અંદર વ્યક્તિગત પોતાના સમૂહ માટે, પોતાના જૂથ માટે કામ કરતા કાર્યકર્તાઓ છે અને એ આ બંને અલગ અલગ સ્નેહ મિલનો પરથી સ્પષ્ટ દેખાય છે.
બિલકુલ, આભાર યજ્ઞેશભાઈ આપનો સમગ્ર વિગત બદલ. જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, બંને જૂથ એક્ટિવ થયા છે. આમ તો એવું કહી રહ્યા છે કે બધું જ સારું ચાલી રહ્યું છે, પરંતુ આ દ્રશ્યો કંઈક બીજું જ કહી રહ્યા છે. તો કોંગ્રેસનો આંતરિક મામલો છે, ભાજપનું આ કહેવું છે, યજ્ઞેશ દવેનું આ કહેવું છે, કોંગ્રેસ જૂથવાદનો.